મિત્રોને આપણી વૈદિક અલ્પેશ ચૌધરી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે ગુજરાત સરકારના કૃષિ વિભાગની ખેડૂત મિત્રો માટે એક અગત્યની યોજનાની માહિતી લઈને આવ્યા છીએ, જે યોજનાનું નામ છે મિત્રો, સેન્દ્રિય ખેતી માટે ઇનપુટ સહાય યોજના. આ યોજના અંતર્ગત ખેડૂત મિત્રોને રૂપિયા 10,000 સુધી આ યોજનાની સહાય મળશે. મિત્રો, આ યોજનાની સંપૂર્ણ માહિતી મેળવવાના છે, જેમ કે યોજનાના નિયમો, કોને કોને મળશે યોજનાનો લાભ, જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા જોઈએ, તેમજ અરજી ક્યાં અને કેવી રીતે કરવી માહિતી મેળવશું. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો.
આગળ વાત કરીએ મિત્રો, સેન્દ્રિય ખેતી માટે ઇનપુટ સહાય યોજના માહિતી મેળવીએ તો આ યોજના અંતર્ગત ખેડૂતોને રાસાયણિક ખાતર અને દવાઓનો ઓછો ઉપયોગ કરીને કુદરતી ખાતર તથા જૈવિક પદ્ધતિથી ખેતી કરવા પ્રોત્સાહિત કરવું અને જમીનની ફળદ્રુપતા વધારવી. રાજ્ય સરકારે ઓર્ગેનિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે ખેડૂત મિત્રો માટે વિશેષ સહાય યોજના અમલમાં મૂકી છે. આગળ વાત કરીએ મિત્રો, ગ્રીન યોજનાનું નામ અને ટાર્ગેટ હેતુ જોઈએ તો ખેડૂતોને રાસાયણિક ખાતર અને દવાઓનો ઓછો ઉપયોગ કરીને કુદરતી ખાતર તથા જૈવિક પદ્ધતિથી ખેતી કરવા પ્રોત્સાહિત કરવું અને જમીનની ફળદ્રુપતા વધારવી, જમીનની ઉત્પાદકતા અને ફળદ્રુપતા જળવાઈ રહે તેમજ જમીન, પાણી અને પર્યાવરણને નુકસાન થતું અટકાવવા માટે છાણિયું ખાતર, અળસિયા ખાતર તેમજ કમ્પોસ્ટ ખાતરનો ઉપયોગ કરીને સેન્દ્રિય ખેતી પદ્ધતિ અપનાવે તે હેતુથી ખેતીવાડી વિભાગ દ્વારા સેન્દ્રિય ખેતી ઇનપુટ સહાય યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. આગળ વાત કરીએ મિત્રો, સહાય કેટલી મળશે? તો દર વર્ષે પ્રતિ હેક્ટર ₹5,000 અને મહત્તમ 2 હેક્ટર સુધી સહાય મળશે. સહાય સીધી તમારા બેંક ખાતામાં જમા થશે ડીબીટી દ્વારા. ઉદાહરણ તરીકે વાત કરું તો તમારી પાસે 1.5 હેક્ટર જમીન છે તો 1.5 ગુણા 5,000 બરાબર રૂપિયા 7,500 સહાય મળશે. જો 2.5 હેક્ટર છે તો માત્ર 2 હેક્ટર સુધી સહાય ગણાશે, એટલે ₹10,000 સુધી સહાય મળશે. આ યોજનાનો લાભ દર વર્ષે એક વખત સહાય મેળવી શકાશે. આગળ વાત કરીએ મિત્રો, આ યોજના શું છે? તો ગુજરાત સરકાર ઈચ્છે છે કે ખેડૂત મિત્રો કેમિકલ ખાતર, દવાઓની જગ્યાએ કુદરતી રીતથી ખેતી કરે, જમીનનો પોષણ સંતુલન જળવાઈ રહે અને ખેતરનું પાક પણ આરોગ્યપ્રદ બને. એ માટે આ ઓર્ગેનિક ખેતી પ્રોત્સાહન સહાય યોજના લાવવામાં આવી છે.
આગળ વાત કરીએ મિત્રો, કોણ કોણ સહાય લઈ શકે? તો ગુજરાત રાજ્યનો કોઈપણ ખેડૂત, સ્ત્રી કે પુરુષ, પોતાના નામે ખેતીની જમીન હોવી જોઈએ, 7/12 તથા 8A દસ્તાવેજ સાથે. જમીન ભાડે લીધી હોય તો લીઝ કરાર બતાવવો પડે.
મિત્રો, આ યોજના માટે અરજી કેવી રીતે કરશો, સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. તમારા મોબાઈલ અથવા કમ્પ્યુટર પરથી ikhedut.gujarat.gov.in ખોલો. યોજનાઓ વિભાગમાં કૃષિ પસંદ કરો. ઓર્ગેનિક ખેતી પ્રોત્સાહન સહાય યોજના શોધી અરજી કરો પર ક્લિક કરો. આધાર નંબર અને મોબાઈલ વડે લોગિન કરો. જરૂરી વિગતો ભરો, દસ્તાવેજો અપલોડ કરો, અંતે અરજી સબમિટ કરો અને મળેલ અરજી નંબર સાચવી રાખવાનો રહેશે.
આગળ વાત કરીએ મિત્રો, અરજી કરવાની તારીખો વિશે, તો શરૂઆતની તારીખ 17 સપ્ટેમ્બર 2025 છે અને અંતિમ તારીખ 31 જાન્યુઆરી 2026 છે. મિત્રો, સમયસર અરજી કરો જેથી તક ચૂકી ન જશો. હવે મિત્રો, જોઈએ આ યોજના માટે જરૂરી દસ્તાવેજો શું શું જોઈએ, તો આધાર કાર્ડ, જમીનના 7/12 અને 8 એના ઉતારાની નકલ, બેંક પાસબુક કે એકાઉન્ટ વિગતો, મોબાઈલ નંબર, જો લીઝ પર જમીન છે તો ભાડા કરારપત્ર, રેશન કાર્ડની નકલ, સેન્દ્રિય ખેતીનું ક્રોપ સર્ટિફિકેટ અને અન્ય ખેડૂતનું સંમતિપત્રક.
આગળ વાત કરીએ મિત્રો, ચેકિંગ અને સહાય જમા વિશે, તો અરજી બાદ તાલુકા કૃષિ વિભાગ તપાસ કરશે. ખેતર વાસ્તવમાં ઓર્ગેનિક રીતે ખેતી થાય છે તેની ખાતરી કરશે. મંજૂરી બાદ સહાય સીધી તમારા બેંક ખાતામાં આવશે. મદદ માટે સંપર્ક માટે તાલુકા કૃષિ કચેરી હેલ્પલાઇન 1800 233 5500. નિકટના કૃષિ અધિકારી પણ માર્ગદર્શન આપશે. ખેડૂત મિત્રો, જો તમને આ યોજનાની માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને બેલ આઇકન ઓન કરવાનું ભૂલશો નહીં, કેમ કે આવી યોજનાની માહિતી આપણે લાવતા રહીએ છીએ જેની અપડેટ સૌથી પહેલાં તમને મળી રહે. જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ નવી યોજના સાથે. ધન્યવાદ.